તો દ્વારકાના ભાણવડમાં ખેડૂતોની જમીન પર કંપનીના ગેરકાયદે કબજાનો આરોપ છે. પાછળતરડી ગામના ખેડૂતોની જમીન પર કંપનીના ગેરકાયદે કબજો કર્યો હતો. ખેડૂતોના ખેતર પર ગેરકાયદે ઓવરલેપિંગ થયાનો પાલ આંબલિયાએ આરોપ લગાવ્યો. ડીસીસી કંપની ખેડૂતો પર લેન્ડ ગ્રેબિંગ કરતી હોવાનો પણ આરોપ છે. ખેડૂતોના ખેતરની જમીનમાં ખનીજ છે. Pal Ambaliya દ્વારા આ પ્રકારના નિવેદન આપવામાં આવ્યું છે. તેઓએ વધુમાં કહ્યું કે ખનીજ પર ડીસીસી કંપનીની નજર પડી. કંપની પોલીસના સહારે ખેડૂતોને ખસેડી રહી છે. કંપની પોતાના કબજામાં સરકારી શાળા દર્શાવી.
અત્યારે આ સરકારમાં બેઠેલા મંત્રીઓ, સરકારમાં બેઠેલા અધિકારીઓએ ક્યાંક ને ક્યાંક આ કંપની પાસેથી રૂપિયાના ચશ્મા પહેરી લીધા છે. એટલે ખેડૂતનું હાથ બાર એને દેખાતું નથી, ખેડૂતનો કબજો એને દેખાતો નથી. માત્ર અને માત્ર ઓવરલોપિંગ કરેલો આ નકશો એક જ દેખાય છે અને એના આધારે ખેડૂતો ઉપર લેન્ડ ગ્રેબિંગના કેસ કરે છે. આશ્ચર્ય અને દુઃખની વાત તો એ છે કે લેન્ડ ગ્રેબિંગ કરવાવાળા અધિકારીઓને પાતરડી ગામની જે સરકારી શાળા છે, આ શાળા ઉપર ઓવરલોપિંગ કરી અને આ કંપનીએ પોતાનો દાવો કર્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે અમારા ખેતર તો ના દેખાણા, આ અમારા બાળકો ભણે છે એ પ્રાથમિક શાળા પણ તમને ના દેખાણી, એ લેન્ડ ગ્રેબિંગ કોના ઉપર કરશે સરકાર?
અમે 9 દિવસ ઉપવાસમાં બેઠા, અમારા છોકરાઓને ભણતર બગડો, કંપની જબરજસ્તી અમારી જગ્યા લઈ જાય, અમને ન્યાય કોઈ આપતા નથી. હડતાલ ઉપર બેઠા આજ 9 દિવસ, એક જવાબ નથી આવતો. જબરજસ્તી ધમકાવી ડરાવી લઈ જવા માંગે. અમારા ઢોર હેરાન, માલ હેરાન, અમારું વાવેતર બગડે, નથી પાણી વળતું, કઈ નથી થતું, જવાબ કઈ આવતો જ નથી.